આ બધા વાયરનો બાયર હરખા કરવા પડશે. આ બાજરી સાઈડમાં મેલવા હતી, આટલા મેલ દેવા દે. ડૂમ ડૂમ રમવાનું હે ને? આ ડૂમ ડૂમ મજા આવી જાય ભાઈ. પાસવર્ડ બદલી દીધો, કોઈ કેવું નહીં હાલતું. પેલા રમણભાઈ પાસે જવા દે, ડૂમ ડૂમ નું કહેવા જવું. હું પૈસા રેડો વેચો તે ખાસા બધા પૈસા છે. આ તો જીતીને મારે જ જીતવાનું બધું, અમે હું જ જીતું. આ રમણભાઈ નું ઘરે આવી ગયું. આ તો વળી જાન જોતા ઊંઘતા જ હોય. રમણભાઈ, એ રમણભાઈ, ડૂમ ડૂમ રમવા હેડો કે?
ઉષા. કયો ડૂમ ડૂમ?
ડૂમ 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 ડૂમ.
પાસપોર્ટ બદલી નાખ્યો?
તાણ.
અલે આ તાર પાસપોર્ટ નતો બદલવાનો.
અને તાર પાસે ડૂમ ડૂમ હતું ચો મેલ્યું?
એ તો હું મેલી રાખેલું જ છે.
હા, લઈ લો કે તાણ અડ્ડે જવાનું હવે.
હા. ઉભા રહે, હું લેતા આવું. અડધા અડધા ઉભા રહ્યા. આ તો આપણે આવ્યું આપણું ડૂમ ડૂમ.
હા, ડૂમ હંતાડી રાખો કે ડૂમ ડૂમ.
આટલા કાલ દઉં.
હવ,
લઈ જશે.
હવે પેલા ઈવન બોલા જવું પડશે.
શેધાન શેધાન.
ઓહો.
પાડો એ તો હારું ભિખારી, કોઈ પૈસા નહીં.
ના, તમાકુ આવી છે, વેચી હોય તો.
ના પાડ તું વેચવાની.
હા, એ તો કરશું આપણે.
હમ. લેડો ને તાન જતા એ જ ખરા.
તાન.
શેધાન ઘર.
આ યુ સાપરું છે ખાલી, તમાકુ મેકવા દે.
ઓ, આ જોકા નાટક કરી રહ્યા છે.
હજુ ભાઈ ખેતરમાં પડી હે પછી.
હા,
એ આવા દો ના. આટલી તો જેટલી થાય તમારે ખબર?
કેટલી થાય?
કિલો જેટલી. એ આવા દો.
કિલો.
બગર આવવાના.
કિલો જેટલી કેટલા વેચવાની કહેજો.
હા.
હા, ડૂમ ડૂમ રમવાની આબુ.
ડૂમ ડૂમ.
ડૂમ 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 ડૂમ.
હા, પાસપોર્ટ બદલી નાખ્યો.
તાણ.
એવું હો?
ઓવ.
પણ મારા પાસે પૈસા નહીં.
તમાકુ તો છે કે?
તમાકુ હો પણ પૈસા નહીં.
વેચવી હે તમાકુ વેચવી હે?
ચોકન કહેજો ખાલી.
હું આલ દઉં પૈસા તરત રોકડા.
તમાર પાસે રેડો રૂપિયો નહીં.
ના પણ
એમ તો નહીં જેવા તેવા ભિખારી આયા જો.
આ મુજી પા.
હા,
હા, લાવો તાના.
બધાને આલવાના.
તાન.
મારે રમવા જવું છે કા?
ના, પણ તમારા પાસે રમવા જોવી કે?
તાણ.
એટલે પેલા ગોવિંદભાઈ રહ્યા ને, ગોવિંદભાઈ
લા.
હા,
એ તો પૈસા વાળા ઈ પા.
ગોવિંદો હો. આ બંગલો જો બંધાયો.
પણ ઈવન આવું એવું ના કદાચ ડૂમ ડૂમ રમવા જવું હોય.
એ માર એમ કહું કે માર ડોશીને તો મોડી પડી હન તો દવાખાને લઈ જાઉં.
મરવા પડી જાય એમ કહેવાનું.
ઓવ.
મરવા પડી નહીં, એ રી ઘેર.
જો બતાવીએ.
એ ઘેર ઊંઘી.
અને તમે બોનો કાઢો લાવો. થોડા રોજના કંપુડા પૈસા નહીં આલું.
એ તો રોયો હતો હું.
જો રહો.
રોવા નહીં.
આઉ આઉ આઉ.
આવું ના રહો યાર.
આ બાપા રે.
આવું રોવાય?
તાન આવટવાનું ઈકણ.
મારું આળોટવાનું, પગે પડવાનું.
ઓવ.
આ રોટા તો ના માર લુગડો બગડી જોય.
પગે પડજો, પગે પડજો.
ડૂમ ડૂમ રમવું હોય તો બધું કરવું પડે.
એ તો ડૂમ ડૂમ થી હાટા બહાર નહીં આલવાના પૈસા.
એમ નહીં.
પૈસા ને તમાકુ વેચી મારવાની.
એ પગે પડજો.
પગે તે તો ફોન.
પાછા આમ શું પૈસા લો ગોવિંદભાઈ, માં ડોશી મરવા પડી છે એવું બધું કહેવાનું.
રેડે ખોટું કરો, મહી નાખો.
માર ડોશી
હેડો ઈવન ઈકણ જઈએ તાન.
અમે એ ડોશી મરી ગયેલી જ છે કે.
મરી નહીં, મરી નહીં.
જેમ જે થાપો મેલો.
આ બાપા રે.
થાપો થાપો મને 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 થાપો મેલી.
રે
માં ડોશી જીવતી હમ મઈ નાખી.
મારી જેલી સાથે ડોશીઓ અમે.
પૈસા લેવા હોય બધું કરવું પડે, મૈયા નાખવી પડે, હાથ તો લઈએ.
ઓવો ની પણ તા
અરે છે રાગ રાગ નહીં હતો કઈ ગાડી.
યા હું કરે તો તા
ગોવિંદભાઈ,
હો ભાઈ, આ તો
આવ કરો.
હા
ડોશીને હિસાબ કરું 12 મહિને કેટલા સોલ્લા સોટાળો.
તમે તો બેસી જાઓ ને તો ઉતરો કે
ગોવિંદભાઈ,
હવ
મારો હિસાબ કરો તો.
આ તો હિસાબ કરી કરે જ નહીં.
શેમ પૂછ્યું?
ડોશી જ મરવા પડી યાર.
ઓવા
શું થયું હો ડોશી?
દવા પીજી.
હા હા ના
અલે આ વાત કહું આખી તમે ઓમાં આયા લાખ રૂપિયા પેલી તમાકુ વેચીને લાયા.
હા હા
એ પેલી તમાકુ પેલા વેચી ખબર છે પેલી લાખ રૂપિયાની?
ઓવા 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 પહેલા વેચી હતી.
હા, તે લાખ રૂપિયા લાયા હતા.
હા,
તે આયા પેલા નહીં રમતા સત્તો.
સોની રો યાર,
હા, આમ ડોશી
તે આ તો રોવા માંડ્યા.
પૈસા આલો જલ્દી તો નકર તમારે પલસી ના હટે.
બસાવી નહીં.
હા,
હા, તમાકુ આલસી.
તમાકુ જ નહીં લે, તમાકુ વેચીને પૈસા આલે તો આલું હું તો.
હું તાપી તો ખબર જ નહીં.
હા, આલ દે.
રોવા નહીં, રોવા નહીં, આલુ હેડો હેડો.
આલુ આલુ, બેહો બેહો, આલુ.
આલી
લ્યો,
હા, મેં કોમાયો.
કેટલા જોવું?
મનુભાઈ, માં વાત કહું.
એ છોકરા, પેલા પૈસા મેલ્યા ક્યાં મેલ્યા થી? લાય તા 5,000 લેવાના.
તમારો છોકરો આટલા બધા પૈસા રાખો.
રાખત કે અમાર તો હોય કે નહીં, છોકરાને આલી દઈએ એટલા પૈસા.
એ મનુભાઈ, આ તો કેટલા કરોડપતિ.
એક જ 5,000 માં એક જ ટૂંકું મારી દે.
આપણે લેવાય પૂછી લે.
કોઈ ના લે આપણા પાસે હું હ
હું માગું ખરા.
માગી જો.
ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, અરે આ તો આ બોલતાય નહીં.
ના બોલી યાર,
એ ગોવિંદભાઈ,
લ્યો 5,000 રૂપિયા બે સાથે લેવા માંગે. ડોશીને દવા હારી કરાવજો ભાઈ.
બસ એવી રીતે નું દવા કરાવ.
તો બસ બસાવી નહીં
ના
ના ના
શું પડશે
ના ના, તમારે તો 108માં પેલું નહીં,
હેડજો, એ તો ચાલશે અમે તો.
જગ્યા નહીં.
જગ્યા નહીં.
એવું? હા, જો દવા કરાવો.
ઓહો, હાલો મમ્મી જી.
હેડો અમે જઈએ તાર.
આ સજ્જુ એટલું નહીં, એટલું સજ્જા
નહીં કોઈ મશીન તો ફટફટ હેઠી તો.
આઈ ગયો આપણો અડ્ડો.
આ તો ભાઈ વાસમાં પૈસા એ નહીં કહેતા નહીં યાર.
એ વાત તૂટી ગયો. આ પેલા પૈસાનું મી ઘર બનાવડે આવી.
હા
હા, આટલા નાખ્યું તા. લાવો ભાઈ, હારી હું આગળ નાખતા આવું. લાવવું છે એટલે.
હા, ખબર છે મને.
બેજો આટલો.
આવું આવું.
આ સાફ તો કરો.
પેલા મને છે ને એકા કાઢ નાખવા દે.
પેલો ચિયો પાસપોર્ટ હતો, હું તો ભૂલી ગયો. પાસપોર્ટ યાદ નહીં રહેતો મને.
એ હું આવું, બાજી બદલતા આવું કે.
સારું.
હા, આ તઈ એકા જ પેલા મારા કાઢવા જો ખાલી. લે, આ તઈ રાખો એક તો. કેમ આવતો નહીં? લે, કોઈ નહીં આવતો. એ કાંઈ કાઢવાનું છે.
યા પત્તું આવ્યું આવ્યું. લે આ એક કેટલા ખોવાઈ ગયો શિખર. બીજા વાત જોઈ રહ્યા ના કર ગોઠવાઈ જાય છે પણ ખબર ના પડી. જો આ તો ભાઈ મને જોઈ લેવા દે પાછી. બરોબર છે. પેલા આ હું જોવા દે શિખર, જોવા દેજી. કેમ જઈને આવ્યો?
હા, ગોઠવી મેં લીધું.
ના ના, હું પાડ દઉં છું.
લા પાવર ઉપાડી. હા,
હા, દામ મેલો.
ના, મને બે પાડવા દે.
હું પા ના ના, હું પાડ દામ મેલો. હેડો,
તમારે દાવ આવો પેલા.
હા,
કેટલું મેલું?
હા,
અમે કો જીમ તો
લો 1000 50 રૂપિયા 50 મેલો દામ તમારું 50.
50 રૂપિયા.
લાવ નહીં યાર, તમારે એકલો નું ચાલો.
આ તો 40 રૂપિયા છે પણ
એ 10 રૂપિયા તો ચાલી.
એ 50
ના ચાલી કાયદેસર. પછી મારો દીક આવશે.
મારે મેકવા પડશે.
લેડો દામ મેલો.
આપા ચાલી જ મેલવાના તે
આ પણ માર પાસે 10 50 નહીં.
મેલો 40 મેલો ને તમે તાર 50 મેલ દો
મેલ દો કે તાનો. લે 20 માં આવું પાછું થવાનું હોય.
તાન.
હું 20 વધારે મેલ દઉં એમ તો.
હાલ્યો તને એ માર ખો
લે હું એ મેલ દઉં તાન, માર નહીં મેલવા.
હા, તાર મમ્મી લા
મારવું
લેડો આપડે 40 નું બંધ.
તમારે 40 નંબર તમારે હેડ આઈ.
હવ
મારે ડાઈ હું જોયું પણ.
જોયું?
હા,
50 આપવા પડવું હવે.
હા, જોઈ લે.
50.
પચાયા અમે હું પચાવું યાર હો એમ.
હોય
હોય.
ઓહો,
મને જોઈ લે દેજી.
ના 50 આયા, 50 પહાડ લઈ લીધા.
આવ ના બોલે ચેરી પેરી એના બહાર નીકળી દો.
હા,
લે 500 આવ્યો, 500 આવ્યો.
શું કીધું?
અમે જ્યાં
500
જ્યાં 500 આવ્યો.
લ્યો તને હું બસો આવ્યો.
લે હું આવ્યો બીજા 500.
500 ખોલ મરાવશે.
હા લેડો.
ખોલ હું મરાવ. લે હું એ પૈસા આલું તો તાર બાજુ હતો પેલા.
લ્યો ખોલ મારો.
કોણ?
હા, અલ્યા વન કરતી બાજી માર હારી હતી.
300 300
હું તઈ તો મારે સીન તો
3 એકા.
પૈસા તો હાલ આવજો મારા પેલા.
આ તો હું પેલા નાખી દીધા તા.
નતા ના છે.
પૈસે લાવો પૈસા ભાઈ.
આટલા તાલવા જુ
ભાઈ મને ભાઈ કઈ પૈસા લો ને માર થાપાવું.
હપુ તો લુખો થઈ જાવ.
લા પૈસા લાવો.
આટલા હાલવા પડે.
લાગી લે
આ મેલ દીધા.
લે મેડો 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 મેડો
હોટું લે પૈસા મેલો મેલો પૈસા મેલ મોની નાથ મેલ.
આ તો મારા
મેડો
આને હું જીત્યો
50 રૂપિયા તાલવા દે.
50 રૂપિયા મેલ મેલ. મનુભાઈ હાવડા ને હાવડા કોઈ
20 રૂપિયા.
હા, હાર જા.
ઓય લે આયો છોકરા ઘેર ઉપર લાગી લે હોટું લાગી લે.
ઓ આવલે આવલે દાદો ઘેર ઉપર
આ નહીં જાય લે.
લાગી લે.
ઓ મેડ્યો કા બોલે તું બોલે બોલે તું ઓમાય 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 હટ હટ હડમ હડમ.
હારો ઇન્ટર છે. બાને જઈને કહી દઉં.
બાબા, આ પેલા પૈસા લઈ ગયા હતા ને કે બોલ કો રમી.
હા. ઓવા. હું રમું લે બાજી? બાજી રમું? પૈસા જેવું ડોશી મોજી હતી ને બાજી રમવાનું કર્યું. હા, મને જવા દે, જવા દે.
આ મારા.
આયા.
હા.
મમ્મી બધા આવી જાય પપ્પા હો.
ખોલ મારી દે, ખોલ મરાઈ દીધો એટલે પૈસા આલી હતું. જો અને આટલું આ હું જઉં તાણ, મારે જવું હોય, મારે ઢોરો પા હોય.
એ હઈ. એ હઈ. દાદાજી, આ તમે તો ખોટું કર્યું.
મજા આવી.
મનુભાઈ, મનુભાઈ ચાલ જતા ચમ?
મને ભાઈ જતા રે ઘેર, ઈવન ઢોર પાવાનો હતો એટલે.
હેડો, આપણે બે રમીએ તા. મારે હેડો દીપારે હું પાડું.
હેડજો પાડજો. આ તો મજા આવી જાય.
દોન મેલા હેડો.
મારા 20 રૂપિયા, 100 રૂપિયા ડાયરેક્ટ.
લે, હું એ 100 રૂપિયા આવ્યો. હા હા.
માં કલર તો લાવજો પૈસા બધા.
કલર.
અરે ભાઈ, આવું કરો તમારે ડોશી બીમાર હતી, પૈસા આલ્યા હે?
ઓહો તારી.
આ તો બાજી રમું.
ભાઈ, એ જાનભાઈ, હું જાઉં.
મારો કલર કરી ગયા હો તમે તો. તમે બાજી રમતા બેહો.
ના હોય લે કે તમારા પૈસા આ દઉં.
ના ના યાર, હું તો આ હાલો
લ્યો
લાવો મારા પૈસા, હેડો.
લ્યો લ્યો, લઈ જો.
લાગ મને ઉછીને હાલો.
બાજી રમવા આલું.
ના ના,
પોલીસ ને કહેતા નહીં, જો ખર્ચા પાણી કરી દેજો.
હું આલુ લે લેવાય.
હે
હા, આલુ ભાડે મારું 100 રૂપિયા.
હેડ લે, આપણો છોકરો હેડ, આપણો એનાથી બધા
આમ ક્યાં ના મારા પોલીસ ના જતા રે. આપણે હેડો રમવા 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 લે તને મગન પૈસા મેલ દો.
વાહ, મેં તો મફતે પૈસા આવી ગયા. દમ તમે મેરો પેલા
ખબર નથી, પણ પોલીસ વાળાને ફોન કરવો પડશે. મને ફોન કરવા દે, ઉભો રહે. પેલા બાજી રમે ને તે પેલું એ કરવું પડશે. હલો, સાહેબ બોલ્યા? હા, એક જગ્યાએ બાજી રમાય હે, આવી જાઓ. લોકેશન? હા, લોકેશન નાખું. હા હા હા, લોકેશન નાખ્યું એટલે આવી જાય.
તો આયનું જ છે, જવું પડશે.
ભાઈ સાહેબ આવી ગયા, હે આવી ગયા.
આયરા કે તમે બાજુ નતા રમતા કા?
આવો સાહેબ. ના ના, આપણે નહીં રમતા. મોય બાજી રમું છું.
એવું?
ઓહો, તો ઓય રમું, હું નહીં આવતો.
ચાલો, આ 200 રૂપિયા તમારા, હું માગતો તો હેરો લાવો.
તરત આ શેઠ.
અમુક પછી આવું ઘણી વાર રહી.
ના ના, હેડો.
હા, તરત આવો.
એ લઈ ગયો હું.
લઈ ગયા, લઈ ગયા.
હા, લઈ જા, લઈ જા, તમે લઈ જા. આ બધું પેલા પૈસા લઈ લેવાના હોય, બીજી બધી વાત પછી. પૈસા લઈએ અહીં. શું કરો પછી તમે?
હું તો આ ઘર સાફ કરવા આવ્યો હતો.
આ બાજી બાજી બધું પડ્યું ઊભા થો.
એ તો હું નતો સાહેબ. સાહેબ, હું નતો.
આ બાજી રમો, આ બાજી રમો, બાજી રમો.
ઓ સાહેબ, નતો સાહેબ, નતો હું સાહેબ, નતો હું.
જો તો એ
એ સાહેબ, હું નહીં જોયો. પેલો દબાઈ ગયો સાહેબ.
લે ચાલ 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 ચાલ. આ બાપા રે, ઉ બાપા.
સાહેબ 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 સાહેબ
આ સાહેબ સાહેબ સાહેબ, ખર્ચા
સાહેબ, સાહેબ, પૈસા લેવા લાલજી, આમાં થોડી મેલો 500 રૂપિયા છે.
સાહેબ, તમારા ખર્ચા પાણી ના નીકળી ગયા.
સાહેબ, અરે જબ્બર બાજી રમતા લ્યો બકર્યા હું.
આ રિશ્વત આલી,
ઠોકો સાહેબ, ઠોકો.
આ મને રિશ્વત
તાલી સાહેબ, અરે મને રિશ્વત આલી ગુજમ કા દે મને.
સાહેબ, ઠોકો, અરે અરે મારા પાસે પૈસા ઉછીના લઈ ગયા. ઠોકો. ઠોકો સાહેબ.
અરે મારવા દે. ઓ બાપા રે.
શું કરવાનું હે? આમાં નહીં રમવું.
સાહેબ,
તાર તો પોલીસ સ્ટેશનમાં લઈ જવાના.
સાહેબ નહીં રમવી.
માફ કરી દો.
સાહેબ નહીં રમવી. શેઠભાઈ પકડો, લે પકડો શેઠભાઈ, ઠોકો લે શેઠભાઈ.
સાહેબ, સાહેબ, ગોવિંદભાઈ, બરાબર.
આ સાહેબ ને મારે.
એ શેઠભાઈ, એ બાજુ શેઠભાઈ ટોકો.
ઠોકો સાહેબ, ઠોકો.
ગોવિંદભાઈ મેકજો ખાલી.
સાહેબ ને મારી એ હાથ નો ઉપાડ્યો,
ગોવિંદભાઈ આ હાથ.
ઓન દબાવ, ઓન દબાવ સાહેબ, ઓન દબાવ.
હાથ નો ઉપાડ્યો,
એ હોય ગોવિંદભાઈ મેકો ગોવિંદ.
હાથ હાથ નો ઉપાડ્યો.
ઓ બાપા રે.
બેજો બેજો બેજો.
આ બાપા રે, આ તો રોવી.
એ સાહેબ,
અરે આ તો રોવી, આ તો જવાઈ.
સાહેબ બાપલો ને મજબૂરી હતી.
હવે મારશો ને, મારશો ને સાહેબ, હવે જે હોય પતાઈ ગયો.
ઈવન ડોશી એ મોદી છે, ડોશીએ દવા પીધી છે એટલે.
હવે મારશો ને. હા, એવું કર્યું?
હા, સાચી વાત.
હા, તો
તાન ડોશી દવા પીધી બસ એવી એ નહીં.
પણ રોશો નહીં યાર, આ તો કાર્ટૂન જેવા લાગી.
કાર્ટૂન નહીં યાર, મારા મિત્ર વાત જીગરી
અમરો ફોન નહીં.
એવું
રોવા નહીં આપણે બંધ.
હા, વેરાઈ જો બધા સાહેબ ને તારે.
સાહેબ પૈસા તો પાછા આલો.
હું પૈસા લઈ જાઉં હોય બાપા, ડોશી એવી હે.
હા બાપા મારા
આ ઈ વાર પાસે પૈસા આલવા પડશે.
પૈસા આલજો ને થોડા પાછા.
મને આલો, લાવ માલ દઉં યાર.
આ જાને તબ થાપાયો હમણાં.
સાહેબ
યાર, હું જવું હવે.
500 ચાલી રહી, વધારે જોવી.
500 લાવડો અડધો ભાગ.
હા ભાગ.
હું સાહેબ ને કહું તાર સાહેબ ઈવન ડોશી નહીં બીમાર.
લાવ બીજા પા.
સાહેબ છૂટાલજો, છૂટા છૂટા જો તમે માલજો છૂટાલજો કે મારે અટાઈનું લાવવાનું.
ના એ ના ના, તય લઈ જા, તાર ડોશી બીમાર હે ને.
છૂટા આલજો, ટાઈમ લાવવાનું.
એવું
હો ની હો ની
લ્યો, 200, 300 અને લ્યો.
બે પચાની આલો.
હાલ
હા, એ પૈસા લે ઈચે મારી.
આ તો
ના ના નહીં હાલતા
આ તો મારા અમે બી હટાવી લેજે.
આ જતા આ બાજી તો નહીં લે, બાજી લાવો.
અરે હાલો અમારા કોમ. સાહેબ છોકરો રમવા લઈ જાઉં મારા છોકરો.
છોકરા નહીં, તારા છોકરા આવશે,
ના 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 સાહેબ લ્યો.
છોકરા આવશે કોણ? બાજી લાવ, બાજી લાવ, કઈ દો બાજી લાવ.
ના ના લ્યો સાહેબ, લ્યો સાહેબ.
આ દે.
એ બાજી લાવ લે.
નહીં સાહેબ,
આટલો જ પત્તો હતો મોય.
નો હે પેલા અંતાડ્યો.
સાહેબ નહીં, સાહેબ નહીં.
એ તો પૈસા સાહેબ.
હેલો, હવે હું જઉં તાર.
આપણો ભાગ ભાગ લાવો.
આપણે નવી લઈ લેવું બાજી.
હજી એક નોટ લાવો.
આ તો 300 રૂપિયા.
આ આ.